જામનગર મહાનગરપાલિકા દ્વારા જે મહાનગરમાં કામ કરતા અવેજી સફાઈ કામદારો છે એમને સેટઅપ મુજબ પરમનન્ટ પરમનન્ટ નિમણૂકના ઓર્ડર એનાયત કરવામાં આવ્યા. ઓગણએંસી એટલે કે સેવન્ટી નાઇન આવા સફાઈ કામદારોને આજે આ ઓર્ડર આપવામાં આવ્યા. આપ સૌ જાણો છો એ મુજબ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણા જે સફાઈ કામદારો છે એમના સંઘર્ષો અને એમના પ્રશ્નો કેમ ઓછા થાય અને એમના સુધી એમના અધિકારો પણ તાત્કાલિક કેમ પહોંચતા થાય એ પ્રકારે ઘણા બધા પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે જામનગરમાં જે સેટઅપ મુજબની સિનિયોરિટી ધરાવતા જે અવેજી સફાઈ કામદારો હતા અને નિમણૂક પામા પામવા પાત્ર હતા એને તાત્કાલિક આ નિમણૂક મળે એ દિશામાં પણ મહાનગરે મહાનગરપાલિકાએ સતત ચિંતા કરી અને આ આજે ઓર્ડર્સ બધાને એનાયત કર્યા છે. ત્યારે આવા તમામ ઓગણએંસી જે કામદારો છે એમને હું, સફાઈ કામદારો છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ને આ કાર્યક્રમમાં ઓગણએંસીના ધારાસભ્ય ભાઈ શ્રી દિવ્યેશભાઈ, ડેપ્યુટી મેયર શ્રીમતી કૃષ્ણાબેન, શહેર અધ્યક્ષ બીનાબેન, મહાનગરનો આખો પરિવાર, ડેપ્યુટી કમિશનરથી લઈ અને બધા જ કર્મચારીગણ, અધિકારીગણ, કોર્પોરેટરશ્રીઓ, પાર્ટીના સંગઠનના પ્રતિનિધિઓ અને આખા વાલ્મીકી સમાજમાંથી અને કર્મચારી મંડળ પરિવારમાંથી એમના મુખ્ય બધા જ આગેવાનો અહીંની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. અનેક નવા નિયમોના માધ્યમથી ઘણા કોર્પોરેશનોમાં સેટઅપ વધારીને પણ ક્યાંક એમને એમના અધિકાર પરમનન્ટ થઈ શકે અને પછી એમના પરિવારને પણ એ અધિકારો પ્રાપ્ત થાય એવા ઘણી બધી વ્યવસ્થાઓ, નવા નિયમો કરવામાં આવ્યા છે. અને એ દિશામાં આપણું જામનગર મહાનગર ખૂબ જ સરસ રીતે હંમેશા અગ્રેસર રહી અને આપણા આખા સફાઈ કર્મચારી પરિવારને કેવી રીતે વધુને વધુ સુવિધા મળે એ દિશામાં પ્રયત્નશીલ છે. જામનગર શહેરના આપણો આખો સફાઈ કર્મચારી પરિવાર પણ સતત એક મહાનગર સાથે પણ ખંભેથી ખંભો મિલાવી હસતા મોઢે ગમે તેવી કપરી પરિસ્થિતિમાં આપણા શહેરમાં કોઈ પણ જે કામ હોય, સ્વચ્છતાનું કામ હોય એ તો સ્વાભાવિક એ કરે જ છે, પણ ઘણી વખત બહુ ચેલેન્જિંગ પરિસ્થિતિઓમાં પણ વિપરીત પરિસ્થિતિઓમાં એ લોકોએ કામ કરવું પડતું હોય છે, ત્યારે પણ હસતા મોઢે તેઓ કામ કરે છે. ત્યારે મહાનગરનો આખો પરિવાર અને આપણો સફાઈ કર્મચારીનો પરિવાર એકબીજાના પૂરક હોય, એક મોટું પરિવાર હોય એ પ્રકારે જ્યારે કાર્યશીલ હોય ત્યારે આજે માત્ર ચાર દિવસની ટૂંકી અમારી ચર્ચાની નોટિસમાં મહાનગરે આખો કાર્યક્રમ જ્યારે શક્ય કર્યો છે, ત્યારે હું તમામ આજે ઓર્ડર મળેલા ઓગણએંસી આપણા સફાઈ કામદારોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે કોર્પોરેશનની આખી ટીમને, આખા પરિવારને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.